તો હું એક મિનિટ કહી દઉં ભાઈ,
તમારે વધે છે કેટલા પૈસા એમ કે છે?
હા હા હા.
કેટલા પૈસા વધે?
એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો, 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 દાદો તેરસો એમ નહીં આવે એક
હા, એકાવન બોલો એક અઠવાડિયું દેખાડતું, એક અઠવાડિયું તો એક અઠવાડિયું નહીં દેખાય.
તેરસો એક બોલે છે, આ ખોશી તેરસો.
મુજાતો નહીં હો તું, મુજાતો નહીં.
આ ભલે તું ઓલા ઓય જઈ ગયો ભાઈ.
નાખો ઠેલો હોય ભાઈ, ઠેલો હોય.
તેરસો એકાવન દાદો દાદો, તેરસો એકાવન થયો લઈ છે ભાઈ.
ફોટો આયો આવ્યો.
તેરસો એકાવન, તેરસો એકાવન, તેરસો ને એકાવન. જાઓ દો ભાઈ, જાઓ દો.
ફોટો પાડો, ફોટો પાડો.
તેરસો ઈ ચારો ઢાંઢ લાલ કરી દેવાય. તેરસો ને એક ભાઈ.
નવી પડી હાઈટ ની વેચી.
પાંચસો એકાવન, છસો એકાવન, પાંચસો એકાવન, આઠસો એકાવન, નવસો એકાવન, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, આ એક હજાર, એક હજાર, એક હજાર એકાવન, અગિયારસો, પાંચસો એકાવન, છસો એકાવન, સાતસો એકાવન, આઠસો એકાવન, નવસો એકાવન, એક હજાર. એમ નહીં આવે બા. એક હજાર.
આયો આયો, જોઈ લે જોઈ લે.
હા, લેવાના બધા બધા.
જો વીઆઈપી છે.
નવસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો.
હા હા, આવડી ગયો તને. એ દાદા કરજે.
આ હોશિયારી હો ભાઈ, ઈ હોશિયારી કઈ કરે. છસો એકાવન, સાતસો એકાવન, આઠસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો.
એક હજાર. અરે પીછો નાખે.
એ હોશિયાર છે.
ચૌદસો ની લાગી.
અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો, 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 તેરસો રૂપિયા. આ થઈ ગયો ભાઈ. તેરસો દાદાભાઈ, તેરસો, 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 તેરસો રૂપિયા નાખો છે.
બલબુલના બચ્ચા કેવાય ને, બલબુલના બચ્ચા.
એકાવન. હાલો દાદા, તેરસો લે ભાઈ, બોલો ભાઈ તારે.
ઈ તો અંદર ઉતરી ગઈ આવી ગયેલી. બે નંબર.
હાલ ભાઈ,
આ કાલે અગિયારસો વેચાણી હતી. એક હજાર.
અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો એકાવન, ચૌદસો એકાવન, પંદરસો એકાવન, પંદરસો એકાવન, દસ સેવા, સોળસો,
પાંચસો.
સોળસો માં જાય ભાઈ, સોળસો રૂપિયા, સોળસો એક વાર બે વાર, સોળસો જવા દો, સોળસો તેરસો સાડી તેરસો બે નંબર
બે નંબર જ છે, એક નંબર નથી જ
કાલ ગીરી ગયો તાર કઈ નહીં. અઢારસો માં બે નંબર લઈ લીધી સુપર. સોળસો જાઓ દો ભાઈ,
બારસો ચાલુ કરો ને ભાઈ.
સોળસો રૂપિયા.
એટલે માર્યું તું તેથી ત્રણ ઈશુના જેવું આવો છે.
કોઈ બારસો બારસો એકાવન, તેરસો એકાવન, પંદરસો, બે હજાર નહીં, હાલ ભાઈ એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો, તેરસો એકાવન.
ઠોકી દે એટલે કામ.
જાઓ જાઓ ને, એક નંબર છે હો.
હા, એ મને ખબર છે.
કોઈ હાલ ભાઈ તેરસો ત્રણસો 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 બરોબર છે.
હાલો. કોને આવી?
વાડા વાળા વ્યા ગયા ભાઈ. હા, તેરસો ને એક લખણા ફિરોજભાઈ ને તેરસો ને એક લખણા, પાંચસો
આ મારા વાળી છે.
હવે તો લેવી જ છે.
એકાવન, છસો એકાવન, આઠસો એકાવન નહીં, હાલ ભાઈ પાંચસો બે બે છે બે આ બે પાંચસો ને એકાવન માગી, પાંચસો એકાવન, છસો
કેટલા છે?
તારો બાપ તારી
એકાવન, સાતસો એકાવન, જાઓ જાઓ સાતસો એકાવન.
તું નાખી દે આમાં ઠોકી દે. હાલ.
હાલ ભાઈ આ
હા, એ ઘટે નહીં.
ઓય ભાઈ, આ તો જો.
હવે ફિરોજીમાં ચકલા સૂચમાં લઈ લીધા પછી ચકલા નો સૂચ.
ઓય ભાઈ, આમાં નહીં હાલે હો ભાઈ બિયાન. આ નહીં હાલે, આ નહીં હાલે, હાવ ફાટકી.
ફટુરા ફટુરા
આરામ લખાઈ નાખે પાયલ વાળામાં નહીં હાલે ને ક્યાં કરે? હારો માણા હે.
આવી ગયા હે, આવી બે બે વસ્તુ
હા, તો વાંધો નહીં.
હવે લખાઈ નાખે નકુડા હારી.
દાળ બનાવવાની છે.
આપણે હાલો.
આવે છે, આવે છે.
જમણવારે લાઈવ આવવાનો, લાઈવ આવવાનો હમણાં બને દાળે કમ્પ્લીટ.
રૂકો હવે. હાલ ભાઈ એક હજાર. હાલ ભાઈ
રિક્ષા પૂરતું આવે લાઈવ.
એક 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 બરોબર બરોબર ખબર પડી જાય ને ધંધો હોય તો.
પેલા ઉપર મોય ગયા કેરટ.
નહીં હાલે ને તારે.
રાજુ હાલો બારસો.
બે હજાર.
આ બે હજાર રીતે કહી દો.
હા, વાંધો ને બે હજાર બારો એક બે હજાર પચાસ એકાવન
વાહ.
એ રોબાર હોપારી ના તારો બાપ ભાવ બનાય ને.
એકવીસો દાડે ભાઈ એકવીસો એકવીસો એકાવન એકવીસો એકાવન. કઈ ઘટના હો, મુહૂર્ત છે પછી એકવીસો એકાવન બાવીસો બાવીસો માં જાય ભાઈ, બાવીસો બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા.
બારો.
કઈ ઘટે નહીં ભાઈ, કઈ ઘટે નહીં. બાવીસો, બાવીસો, બાવીસો એકાવન ભાઈ. દાદો ભાઈ, બાવીસો એકાવન, બાવીસો એકાવન, બાવીસો એકાવન, બાવીસો એકાવન ભાઈ, બાવીસો એકાવન રૂપિયા. જય ભાઈ, બાવીસો એકાવન. લખભાઈ એસ કે બાવીસો એકાવન, બાવીસો ને એક ભાઈ.